આજના ફોલોઅર્સને પણ કહીએ છીએ કે ઓવી દીકરીને તમે બધા જ શુભેચ્છાઓ આપજો. લાલ મરચાંની ચટણી નાખું છું, તીખી ચટણી જે ઘરમાં હોય છે ને એ. પેલું થોડોક આવો કડક બાંધી પછી થોડું થોડું આમ પાણી લઈને મસળતા જવાનું આમ. ચાલો, આપણો લોટ થઈ ગયો મસ્ત તૈયાર. જો સરસ થઈ શકે આ અથાણા સાથે, દહીં સાથેથી વધુ મજા આવે. અમે આજે દહીં અને ચટણી સાથે ખાશું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં હો એ જ આશા સાથે આજના વિડીયોની સવાર સવારમાં કરી શરૂઆત. સાહેબને પેલી પેલી ગરમી થાય રહી હવાર હવારના પોરમાં
ગરમી થઈ આવી, ગરમી ચડી આવી વેલા.
ગરમી ચડી આવી,
આમે ગરમી બહુ હોય, ભલે વરસાદ પડે પણ ગરમી નથી મૂકતો હજી.
અકળામણ બહુ છે. મંદિરે જઈ આવ્યા આવ્યા અને હજુ સાડા આઠ થવાને વાર છે, સવા આઠ જેવા થયા, કચરા પોતા થઈ ગયા. આ સફાઈ કરવી છે, આવીને કરશું ફટાફટ. આપણે દવા લઈ આવી
હમ કારણ કે દવા લેવા જાય નકર પછી શનિવાર
પછી ત્યાં છે ને વારામાં બહુ ટાઈમ લાગે છે. પાછો શનિવાર વચ્ચે મોહરમની રજા આવી ગઈ હતી અને ગઈકાલે શુક્રવારે સાહેબ ત્યાં મળતા નથી એટલે એની પણ એ પણ રજા થઈ ગઈ, એટલે આજે કદાચ ભીડ વધુ થાય, કાલે રવિવાર હોય એટલે.
હોય,
એટલે આટલું કચરા પોતા પતી ગયા એટલે આપણે હમણાં નીકળી જાલી. બધા પંખા બંખાની સફાઈ પછી આવી જ કરશું જે કરવું હશે એ વધારાનું.
કારણ કે અત્યારે સમયસર પહોંચી જઈએ ને તો નંબર વહેલો આવી જાય, નહીં તો નંબર લે તો બપોર થઈ જાય ઓછામાં ઓછા આપણા.
ચાલો તો મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણીને જય દ્વારકાધીશ.
હરિઓમ.
હરિઓમ મિત્રો, હરિઓમ. ચાલો હવે નીકળીએ છીએ. પેલી વાત કરી લીધી, હવે હરિઓમ કહીને હવે રવાના થઈ. હાલો જલ્દી જલ્દી હાલી હાલો.
ચાલો.
ચાલો મિત્રો, આવતા આવતા જો સવા અગિયાર થઈ ગયા, ટાઈમસર પહોંચી ગયા. પહેલો જ નંબર મારો આવી ગયો હતો તોય દવા લઈને. પછી વાટમાં કીધું આજે રૂપિયા વાપરતા જ આવી, સાહેબને કીધું યાર રૂપિયા વાપરતા હાલો. ચાલો લેતા આવે આ બધું સર્ફ એક્સેલ, ચણા કયો કે ડાળિયા. આ સર્ફ એક્સેલ લઈ લીધું, આમાં આજે સ્કીમ હતી સરસ એટલે બિસ્કીટ. હવે આવી ગયા ઘરે. હવે સાહેબને કઈ જરાક સફાઈ સફાઈમાં લાગી જાય, કહી દઈ જરાક પેલું કામ કરી લઈએ, પછી રસોઈની તૈયારી કરીએ થોડી થોડી. આજે બપોરે શું બનાવું વિચારું છું, સાદું અને સરળ શું હોય પેટ માટે. વજન સાડા ત્રણ કિલા ઘટ્યો હતો, દવાખાને કરાવી આવીને પાછો આજે સો ગ્રામ વધ્યો છે, એટલે વધવાની શરૂઆત થઈ ગઈ, બરાબર ના કહેવાય ને, એટલે ઘટાડવા માટે કાંઈક કરવું પડશે વળી પાછું. પેલો તો સિત્તેર થઈ ગયો હતો, એમાંથી ગયા વખતે છાસઠ છસો હતો અને આજે છાસઠ બસો ગ્રામ વધ્યો છે, આજે છાસઠ આઠસો થઈ ગયો. હવે વળી પાછું ઘટાડવા માટે કંઈક કરવું પડશે. ઘટે નહીં તો કાંઈ નહીં, મેન્ટેન રહે એ તો કરવું પડશે ને. વડીલની વાત વડીલો કહેતા ને કે મળે ત્યાં સુધી ખાવાનું, હવે અહીંયા મળે છે તો ખવાતું નથી, એવું કામ છે. વેલા હવે સાહેબને કંઈ સાફ સફાઈ કરાવી દો, ઊંચું મને ન ચડવું પડે. રજાનો દિવસ એટલે કામનો દિવસ,
રજા એટલે ડબલ કામ સમજે.
સાચી વાત હે.
આમ એક મોડું કામ હોય કે આપણે જવું છે ને આ કરવું છે, ભાઈ ઘરે તો પચાસો કામ હોય, તેથી રજાના દિવસે ડબલ કામ થાય ને એ બધું.
એટલે પેલા વડીલ આપણા કહેતા આડા દીના આઠ ને પાંખીના પંદર કામ.
હમ તો વાત
રજા એ પાંખી જ કહેવાય ને.
વાત સાચી છે. એ વડીલો કહી ગયા એ વાત બિલકુલ સાચી છે, એમાં કાંઈ ફરક નથી સમજી લેવો.
હમ મને હવે પડી નાનકડે નીચેથી હતી પણ ઊંચે ચડતા બીક લાગે, એટલે બને ત્યાં સુધી ટાળું ઊંચું ચડવાનું.
એટલે પછી આપણો વાળો આવી ગયા શું કર્યું ઓલા.
હા, કરવું પડે નહીં તો એકને કરવું પડશે બેને ત્યાં. ચલો હું રસોઈનું કરું, સાડા અગિયાર થવા આવ્યા, તમે એ કરો.
હા એ ને વાળા પછી ગમે જેવું જેને થાય એ કરતું આવવાનું.
હા, હેલ્પ ખપે તો કહેજો, ઉતર ચડ કરાવી દઈશ નીચેથી.
બસ એ હવે કાંઈ થઈ ગયો.
કે પંખા ને આ બધા અઠવાડિયું થાય એટલે લૂછવા જ પડે. નીચે નીચે રોજ સફાઈ થઈ જાય, પણ પંખાની અઠવાડિયે રવિવારે જ આવે તો આજે શનિવારે જ કરી નાખી. કાલે ગુરુ પૂર્ણિમા છે એટલે આજે દાદાની ચૌદસ પણ છે. ચાલો મિત્રો, બાર વાગી ગયા, જમવાનું બનાવી. ચાલો આજે બનાવી જુવારના રોટ લોટના પરોઠા બનાવી. ઘરે છે કંઈક નવું નવું ઉકલે. તો હલો, અહીં મેં મરચું લઈ લીધું છે. મરચાંને થોડું કાપીને નાખું ને એટલે કટકામાં ચોપરમાં ઝીણું થઈ જશે, પણ થોડું કાપેલો તો સાવ ઝીણું થાય, એટલે મોઢામાં કટકો આવે તો તીખું ઓછું લાગે. અમારી પાસે છોકરા નથી, પણ છોકરા હોય તોય કાંદાને કાપીને નાખી દઉં. ગ્રેવી બિલકુલ નહીં કરીએ અને કટકા પણ નહીં રાખીએ, તો વણવામાં વાંધો ના આવે એટલા માટે આપણે એને દસ બાર મીઠા લીમડાના પાન દીધા છે, એને પણ અંદર હું કાપીને નાખી દઈશ અને આની અંદર થોડા કટકા પણ થઈ જશે, પણ ઝીણું ઝીણું કાપી લઈશ. અને આની અંદર કોથમીરી પણ નાખી શકાય, પણ કોથમીરી કાપીને અલગથી નાખવાની. આ હું ચોપરમાં ક્રશ કરી લઈશ બધાને. લસણ નાખવું તો કૂટી નાખવાનું. જુવારના લોટના પરોઠા બનાવવાના છે ને તો અહીં મેં જો જુવારનો લોટ લીધો છે. રોટલા બનાવી તો ચારેક રોટલા થાય, એમ પાંચ છ પરોઠા થશે જાડા એવો. તો આ જુવારના લોટની અંદર થોડોક ઘઉંનો લોટ નાખી દઈ તો તૂટે ઓછા, બાકી તો થઈ જાય. જુવારના લોટના સરસ જ થાય. હવે એની અંદર આપણે પહેલાં સૂકા મસાલા નાખી દઈએ. આપણું આ જો પીસતા હતા એ પીસાઈ ગયો છે. લીમડો, મરચું અને કાંદું એ ત્રણે મેં મસ્ત કટકા થાય એવું બનાવી રાખ્યું છે. અને છેલ્લે નાખશું. આની અંદર આપણે પહેલાં સૂકા મસાલા નાખી દઈએ. તો અહીં પહેલો જ નાખું છું અડધી ચમચી ચાટ મસાલો. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું. અહીં અહીં થોડાક મરચાં નાખું છું, કારણ કે હું લાલ મરચાંની ચટણી નાખવાની છું.
હળદર, એક ચમચી ધાણા પાવડર, એક ચમચી જેવું ઘી નાખું છું. ઓપ્શનલ છે, ઘણા ના નાખે. સ્વાદ અનુસાર નમક નાખી દઈએ. હવે એને થોડું થોડું મિક્સ કરી અને નાખી દઈએ આપણું. બીજા વેજીટેબલ તમને પસંદ હોય બધા નાખી શકાય, પણ હું આજ એટલું જ નાખીશ. આપણા કાંદા અને વેજીટેબલ હોય ને એને બરાબર મિક્સ કરી લેવું, પછી જોઈશે એટલે થોડું થોડું પાણી આપણે નાખતા જશું. થોડોક રોટલી જેવો કડક લોટ બાંધવાનો છે તો પરોઠા વણાય, નહીં તો પછી રોટલા જેવું થઈ જાય. સરસ મિક્સ થઈ ગયું ને આપણું. હવે થોડું થોડું પાણી નાખતા જઈએ અને થોડોક લોટ બાંધી લઈએ. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈએ અને મિક્સ કરતા જઈએ. મિક્સ કરીને એકદમ મસળતા પણ જઈએ, જેથી મસળાઈ પણ જાય. કે જુવાર, બાજરો, મકાઈ છે ને એને આમ મસળવી પડે તો મજા આવે એ રોટલો કરવાની કે પરોઠા કરવાની. કે પેલો થોડોક આવો કડક બાંધી પછી થોડું થોડું આમ પાણી લઈને મસળતા જવાનું. આમ વળી આમ પાણી લઈ બધો એક રસ થઈ જાય મજાનો. પેલો કડક લોટ બંધાય, પછી આ રીતે મસળાતો જાય. આ કરી મિક્સ કરી લઈએ, પછી પરોઠા વણી સીધો. આ વળી સેજ પાણી દેવાનું, એટલે આમ પોચો નહીં બાંધવાનો, પણ ધીરે ધીરે પોચો કરતો જવાનો. આ રીતે મસળેલું હોય ને એ બહુ મસ્ત લાગે. બે ભાગ કરીને મસળી લીધું. હવે એને મિક્સ કરી એક કરી લઉં. ચાલો, આપણો લોટ થઈ ગયો મસ્ત તૈયાર. જો કેટલો સરસ થઈ ગયો છે. હવે આપણે એના પરોઠા વણી લઈએ. આ રીતે જો આપણે લુવો બનાવી લીધો. આટામાં મેં ઘઉંનો લોટ લીધો છે. હવે એને હલકા હાથે વણશું, રોટલીને જેટલું વજન દઈને નહીં વણી શકાય. આ બાજુ આપણે તવી ગરમ થવા મૂકી દીધી છે. હવે એની અંદર પહેલી વખત જ ઘી લગાવવાનું, પછી આપણે પરોઠા પર જ ઘી લગાવશું. આ રીતે આપણે ઘી લગાવશું અને પછી તો આના ઉપર જ ઘી લાગતું આવશે, પણ તવીમાં ચીપકે નહીં એટલા માટે. તમને તેલ પસંદ હોય તો તેલમાં પણ કરી શકાય, હું આમ ઘીમાં કરીશ. ઘી લગાવ્યું છે ને એટલે ઘણીવાર અંદર હવા ભરાય, હવા ભરાય તો સહેજ આ રીતે કાઢી લેવાની, નહીં તો વટ જેની કાળી થશે ને એ મજા નહીં આવે ખાવાની. એટલે આ રીતે એને મીડિયમ ટુ લો પર ચડવા દેશું, ત્યાં સુધી આ બાજુ હું બીજું પરોઠું બનાવી લઈશ.
જો છે ને હવા ભરાણી તો થોડુંક આવું થયું, એટલે પેલું જ આપણે કાઢી જ લેવાનું. આ આ ધાબો પડે ને મજા ના આવે ખાવાની. એને વળી બીજી બાજુ ઘી લગાવી લઈએ. તમે ઘી ઓછું ખાતા હો તો નહીં લગાવો તો પણ ચાલશે, ઘી કે તેલ ઓછું ખાતા હો તો. અમે તેલ ને ઘી આમ ઓછું ખાઈએ, પણ ઘી તોય ખાઈએ, તેલ થોડુંક ઓછું ખાઈએ એટલું વિશેષ સારું. હવે આમ બીજું વણી લઈએ આપણે, હળવા હળવા હાથે વણશું તો સરસ મજાનું વણાઈ જશે. આની અંદર તમને તલ પસંદ હો તો તલ નાખી શકાય, ગમે સરસ લાગે, ડિઝાઇન પણ સરસ પડે અને ખાવાના પણ ભાવે. ઘણાને અજમો પસંદ હોય તો અજમો પણ નાખવાનો. તો જો આપણું આ સરસ પરોઠું થઈ ગયું તૈયાર. હવે આ રીતે બધા બનાવી લઉં પછી તમને બતાવું.
ચલો પરોઠા જોઈ લે કેટલા બનાવ્યા, એ હિસાબે પછી કરી શરૂઆત તૈયાર થવા આવ્યા હતો. શું કરે પેટ પૂજાની.
હમ કઈ બની રહે ને કઈ ખવાય ત્રણે નહીં, અંધારું તો થાય, લાઈટ નથી એટલે.
હા, લાઈટ નથી એટલે.
હમ
થઈ ગયા તૈયાર પરોઠા હો.
હો છેલ્લું રહ્યું શેકી લઉં. અને ચટણી સાથે બટેટાના શાક સાથે મજા આવે, રસાવાળા શાક સાથે મજા આવશે, સૂકી ભાજી હશે તોય મજા આવશે.
હમ
ચટણી કોઈ પણ હોય, પછી રસાદાર કોઈ અથાણા સાથે ખાવા હોય તોય ખાઈ શકાય. ઉતાવળમાં હોય આપણે શાક નથી બનાવવું તો આ આ પણ સરસ થઈ શકે. આ અથાણા સાથે દહીં સાથેથી વધુ મજા આવે. અમે આજે દહીં અને ચટણી સાથે ખાશું.
હા તો એડજસ્ટ ચાલુ નથી, લાઇટ નથી એટલે એડજસ્ટ ચાલુ નથી થતો, એટલે ધુમાડે ને તો ઉપર એડજસ્ટ એડજસ્ટ ઉપર લઈ લે એટલે મુજાય નહીં કાંઈ બિલકુલ.
હા, એટલે આ ધુમાડા ઊંઝાશે બધા. તો એ ઘી છે ને તો ઓછું ઓલું કરશે, તેલ હોય તો ઘણું ઓલું કરે.
થઈ ગયા તૈયાર લે પરોઠા.
તો અહીં જો પરો પરોઠા દહીં ચટણી થઈ ગઈ તૈયાર. સાહેબ પણ જમવામાં ગોઠવાઈ ગયા.
સાથે સાથે અથાણું પણ છે, ખાટે મીઠું કેરી ગોળ કેરી ના કેરીનું છે, પછી ગોળ કેરીનું અથાણું છે, બજારાનું અથાણું છે. એ બધાને ભેગું જે મજા આવે ખાવાનું આપણે હવે.
જો આમાં બે પ્રકારના બીજોરાના છે. એક હું જીરું વાળું બનાવી દઉં, તમને બતાવે તો ને ત્રણ પ્રકારના અથાણા, અને ગોળ કેરી પણ છે અને ખાટું અથાણું છે.
ગોળ કેરીનું ગઈ સાલનું છે, આ વર્ષે નવું નથી બનાવ્યું, ખવાતા નથી કે, પણ આ ખાટું અથાણું વળી આને ભાવે એટલે બનાવી નાખ્યું. ગઈ સાલ ખવાઈ ગયું હતું એટલે. હાલો કરી લઈએ હરી હરી, પછી ફ્રી થઈએ ને પછી સુવિચાર લઈએ. અત્યારે જમવાનું પતાવીએ.
હમ પહેલા પેટ પૂજા, પછી મેં કીધું શું થયું આમ જોતો તો ઓછી તો ઉઠીને ગઈ તો મેં કીધું શું છે, પણ નીચે પાણી ઢોળાતું હતું.
પાણી, હા કોથળી રમી ગયા, પાણી પાણી થઈ ગયું.
પાણી ભરી કોથળી રાખી તો નીચે પાણી પાણી થઈ ગયું આ બાજુ, એટલે એ જોવા મળી ગયા, એટલે બંધ એમ થઈ ગયા જરાક
હા વચ્ચે વચ્ચે.
શું થઈ ગયું એમ થયું. સારું, પાણી ઢોળાણું, ઘી નથી ઢોળાણું, પાણી ઢોળાણું ત્યાં સુધી વાંધો નથી.
સાહેબ કેવું નિરાતે કઈ જરા કે સારું છે પાણી ઢોળાણું, ઘી નથી ઢોળાણું. ઘી ઢોળાણું તો આ બધું શું કહેવાય, રિએક્શન આવા હોય કે ઘી ઢોળાણું હોય ત્યાં તો.
ઘી ઘી ઢોળાય તો પંદરસો રૂપિયા કિલો છે, ફરક તો હોય ને. સારું દેશી ઘી, ગાયનું શુદ્ધ ઘી.
ઘી ઓલું મેં પાણી રાખ્યું હતું કોથળીમાં નીચું એટલે ઢોળાઈ ગયું, ચોખ્ખું થઈ ગયું.
હમ એટલે
ચાલો જમી લઈએ, પછી મળીએ સુવિચાર લેવામાં. ફ્રી થઈ ગયા ના પછી શાંતિથી.
હમ ચાલો.
ગરમી થાય, હું કલાક કરી લીધી, ગરમી થાય, લાઈટ આવી ગઈ એટલે આડા પડે ઊંઘ આવી ગઈ, લાઈટ નથી, લાઈટ નથી.
લાઈટ આવી એટલે એમ આડા પડે, લાઈટ આવી એટલે નીંદર સરસ આવી ગઈ. આરામ પણ કરી લીધો, બે કામ થઈ ગયું.
ગરમી થયા રાખે, ગરમી થયા રાખે.
હમ આજે તડકો થયો હવે બપોર પછી પણ.
હાલો આજે લઈ લઈએ આપણો સુવિચાર, પછી વિડીયોનું કરશું એન્ડિંગ, કારણ કે સાડા ચાર થઈ ગયા છે. આજનો વિડીયો આજે જ એડિટિંગ કરશું અને સુવિચાર તમે લેવાના છો તો લઈ લો, નહીં તો પછી હું શુભેચ્છા પાઠવું.
ચલો હું ઓકે. સંસારમાં બે જ આઈટમ સાચું બોલે છે, સો ટકા સાચું બોલે. એક તો છે આરીસો. આરીસામાં આપણે જે દેખા આરીસા દેખાય એ જ તમને બતાવે, એટલે કોઈ ખોટું ન બોલે એ. બીજો છે આત્મા. માણસ કે આત્માથી આપણે આશીર્વાદ આપે, જે આત્માને જે લાગે એવા જ તમને આશીર્વાદ આપે, એ કોઈ એમ એમાં મદગત ન કરે ખાલી આત્મા. એટલે આત્મા અને આરીસો એ સંસારમાં બે જ એવી આઈટમ છે કે સો ટકા સાચું બોલે છે.
આત્માને કોઈ રાગ દ્વેષ ભેદ લાગતા નથી એટલે એ હંમેશા સત્ય બોલે.
હમ
અને અરીસો તો જે દેખાય માંગે ને અરીસો બધું દેખાઈ રહેશે, જે જે હશે એ અરીસામાં દેખાઈ રહેશે. તો અરીસો એ સત્ય બોલે છે એમ
આત્મા.
આત્મા પણ સાચું બોલે છે. આજ મોબાઈલમાં જે દેખાય ને એડિટિંગ થઈ જાય છે, અરીસામાં જે એડિટિંગ નથી દેખાતું, જે દેખાય એ દેખાય સાચું બરાબર.
હમ
ચાલો મિત્રો, હું મારો સુવિચાર આપું એ પહેલા આપણે અલ્પા પટેલ ના દોહિત્રી ઓવીનો આજે છે જન્મદિવસ. તો ઓવી દીકરી, તને ખૂબ ખૂબ અમારા તરફથી શુભેચ્છાઓ. ભગવાન તમને દીર્ઘાયુષ્ય આપે, લાંબુ તંદુરસ્ત જીવન જીવો, સુખ શાંતિ ને સમૃદ્ધિ ભરપૂર હોય. સમૃદ્ધિ બધા પાસે હોય, પણ પરમાત્માને પ્રાર્થના કરી કે તમારા જીવનમાં સુખ શાંતિ સાથેની સમૃદ્ધિ હોય, એવી જ પ્રાર્થના સાથે આજના ફોલોઅર્સને પણ કહીએ છીએ કે ઓવી દીકરીને તમે બધા જ શુભેચ્છાઓ આપજો, એનું ઉજ્જવળ ભવિષ્ય હોય એવી. ને આ અને આ વિડીયો દ્વારા આપણે એને શુભકામનાઓ પહોંચતી કરીએ છીએ, બરાબર? અને હવે હું લઈ લઉં સુવિચાર. તો આજ દીકરીને શુભેચ્છાઓ પાઠવી ત્યારે એમ કહી શકાય કે અરમાન જિંદગીના લાખ હોય છે, અરમાન જિંદગીના લાખ હોય છે, પણ દેહની કિંમત તો રાખ હોય છે,
હમ દૈનિક રાખવું છે.
બરાબર ને? ઉંમર દરરોજ જૂની થતી જાય છે, ઉંમર દરરોજ જૂની થતી જાય છે અને અનુભવો રોજ નવા થતા જાય છે. દુનિયાના ઉંમર જૂની થતી જાય છે, દેખાય છે ધોળા દેખાવા માંડી ગયા એટલે ઉંમર જૂની થતી જાય છે. રોજ રોજ એક દિવસ ઘટે છે, ઉંમર રોજ જૂની થતી જાય છે અને આ જિંદગીમાં રોજ નવા નવા અનુભવો થતા જાય છે. તમને બધાને પણ થતા હશે, સાચું છે ને? તો એ અનુભવોના આધારે ઉંમર વિતાવી એના આધારે ઘણીવાર એમ કેવું પડે ને કે ઘણીવાર કઈ કેમ કે એમની નામ હોય તો ઘણીવાર હું કહું લોકોને કહું એમ કે આ તડકાથી નથી આયા, ઉંમર વિતાવી એટલે કે અમને પણ કંઈક જાણ છે, પણ તમે કહેશો તો હા હા કહેશો. એટલે કઈ કે ઉંમર રોજ જૂની થતી જાય છે, અનુભવો રોજ નવા થતા જાય છે. જુવા પેઢીના ક્યારેક કડવા અનુભવો થાય, એ અનુભવોથી આપણે આગળ વધતા જઈએ, બરાબર? પણ અહીંયા હવે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ,
કારણ કે વડીલો કહેતા હોય કોઈ વાત તો કેમ કહેતા કે અનુભવ આપે ને અનુભવ કે વાળ એમાં ધોરણ થઈ ગયા ને આ એને લાગુ પડતી છે.
મતલબ ઉંમર વિતાવી છે, બરાબર ને?
હમ
ચાલો અહીંયા હવે વિડીયોનું આજે એન્ડિંગ કરી, કાલે મળીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, જય દ્વારકાધીશ. હરિઓમ મિત્રો, હરિઓમ.
હરિઓમ હરિઓમ હરિઓમ.